હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. સૌથી પહેલાં તો બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો આજે હું તમારા માટે એક મસ્ત મજાની રેસીપી લઈને આવી છું. આજે આપણે બનાવવાના છીએ એક નમકીન. તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી ઓન કરજો, જેથી વિડીયોની નવી નવી નોટિફિકેશન તમારા સુધી જલ્દીથી પહોંચતી રહે. તો ચાલો આપણે સ્પેશિયલ આજની વાનગી આપણે નમકીન બનાવવાની શરૂઆત કરીએ. બનાવશું કાજુ મઠરી. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો કાજુ મઠરી બનાવવા માટે આપણે સામગ્રીમાં એક કપ જેટલો મેંદો લીધો છે, એક ચમચી જેટલા અજમા છે અને મોણ માટે અને તળવા માટે તેલ છે. તો ચાલો આપણે કાજુ મઠરી બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે મેંદાને ચાળી લઈશું. આપણે એક ચમચી અજમો લીધો છે, જે આપણે મેંદામાં એડ કરીશું. આપણે એક ચમચી જેટલું નમક ઉમેરીશું, જેથી કાજુ એકદમ સોલ્ટી બને. આપણે મોણ માટે એક પાવરા જેટલું તેલ લેશું, જેથી કાજુ એકદમ ખસ્તા બને. બધું મિક્સ કરી લેશું. તમે ઘી પણ એડ કરી શકો છો. આપણે તેલ લીધું છે. બધું સારી રીતે મિક્સ કરી લેશું અને આવું બાઇન્ડિંગ આવે તેવું આપણે મોણ પરફેક્ટ છે. તો બધું મિક્સ કરી લીધું છે. આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લઈશું મઠરી માટેનો. આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને સરસનો લોટ બાંધી લઈશું. તો મઠરી બનાવવા માટેનો લોટ આપણે તૈયાર કરી લીધો છે. આપણે તેને ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. આપણે લોટને ચેક કરી લઈશું. તો લોટ એકદમ સ્મૂથ તૈયાર થઈ ગયો છે. આપણે તેને થોડીવાર હાથેથી કેળવી લઈશું. તો પરફેક્ટ લોટ તૈયાર થઈ ગયો છે. આપણે તેમાંથી નાના નાના લુવા કરી લઈશું મઠરી બનાવવા માટે. તો આપણે ત્રણ લુવા તૈયાર કર્યા છે.
તો આપણે રોટલી વણવા માટે લુવો લઈ લીધો છે, તેમાં થોડું અટામણ કરીશું. આપણે લુવામાંથી મીડિયમ થીક રોટલી વણવાની છે. તો આપણે રોટલી તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો એટલી થીક આપણે રોટલી બનાવવાની છે. પછી આપણે આ દવાની બોટલનું ઢાંકણું લેવાનું છે. તમે કુકી કટર હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. આવી રીતે આપણે કાજુનો શેપમાં કટ કરી લઈશું. તો આપણે આવી રીતે બધી જ રોટલીમાંથી કાજુનો શેપને કટ કરી લઈએ. તો આપણે એક રોટલીમાંથી કેટલા બધા કાજુ કટ કરી લીધા છે. ચાલો આવી રીતે બધી રોટલીમાંથી આપણે કાજુને કટ કરી લઈશું. તો ફેમિલી, તમે જોઈ શકો છો આપણે એક કપ લોટમાંથી કેટલા બધા નમકપારા તૈયાર કર્યા છે. ચાલો આપણે તેને તળી લઈશું. તો આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તેલ થાય એટલે આપણે તળી લઈએ. તો તેલ આવી ગયું છે. આપણે નમકપારાને તળી લઈશું. તેને ઝારાની મદદથી છૂટા કરી દઈશું. આપણે કાજુને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તળીશું, જેથી થોડા થીક છે માટે અંદર સુધી ચડી રહે. તો ફેમિલી, લાગે છે ને એકદમ કાજુ જેવા જ. તમે ઘરે કાજુ મઠરી બનાવો છો કે નહીં તે કમેન્ટ કરીને જણાવજો.
એકદમ ખસ્તા થઈ ગયા છે. તો ફેમિલી, સરસનો કલર આવી ગયો છે, ગોલ્ડન બ્રાઉન કલર. આપણે બધા કાજુને તેલમાંથી બહાર કાઢી લઈશું. જુઓ કેવા ખખડે છે, અવાજ મસ્ત આવે છે. આપણે બીજા કાજુને પણ તળી લઈશું, તેને છૂટા કરી નાખશું. તેને પણ આપણે બદામી કલરના તળી લઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, જેથી બધી બાજુ સરસના તળાઈ જાય. તો તમે જોઈ શકો છો, બીજા કાજુનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો આપણે તેને કાઢી લઈશું અને આવી રીતે આપણે બધા જ મઠરીને તૈયાર કરી લઈએ. તો ફેમિલી, બધી કાજુ મઠરી બનીને તૈયાર છે. તેને આપણે નાસ્તામાં સર્વ કરી શકીએ છીએ ચા સાથે, અને બપોરના નાસ્તામાં, સવારના નાસ્તામાં પણ આપણે સર્વ કરી શકીએ છીએ. તો ચાલો આપણે તેને સર્વ કરીએ. તો ફેમિલી, આજની આ કાજુ મઠરીની રેસીપીનો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવજો, અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું રેસીપીના નવા નવા વિડીયો સાથે. આવજો, જય સોમનાથ, બાય.